નગર અને મહાનગરના શિક્ષકોના બસો ગ્રેડ પે અને એચટીએટીના ઓપી તથા ગુજરાત રાજ્યમાં નવી પેન્શન યોજનાને સ્થાને જૂની પેન્શન યોજનાને પુનઃ લાગુ કરવાની માંગ સાથે સુરત કલેક્ટરે આજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરત કલેક્ટરને નેશનલ ઓલ્ડ પેન્શન રીસ્ટોરેશન ફેડરેશન સુરત અને પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘ સુરત કોર્પોરેશન દ્વારા આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે નગર અને મહાનગર શિક્ષકોના બેતાલીસો ગ્રેડ પે અથવા રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવાની સાથે એચટીએટીના ઓપી અંગેના પ્રશ્નો પણ ઉકેલ લાવવો જરૂરી છે, જે સંવેદનશીલ સરકારના ધ્યાને લાવવા અંગે આવેદનપત્ર આપ્યું છે. તો સાથે ગુજરાત રાજ્યમાં નવી પેન્શન યોજનાના સ્થાને જૂની પેન્શન યોજના પુનઃ લાગુ કરવામાં આવે તે માંગ આવેદનપત્રમાં કરાઈ હતી.
મહેશભાઈ એમ પટેલ, સંયુક્ત રાષ્ટ્રીય મોરચા સુરત જિલ્લાના સંયોજક તરીકે છું અને આજે ઓપીએસની સાથે સાથે અમારા સુરત મહાનગર એટલે કે ગુજરાત રાજ્યની જે પણ નગર અને મહાનગરપાલિકાઓના શિક્ષક કર્મચારીઓ છે એમને પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ બેતાલીસો મળતું નથી, જે ખરેખર ખૂબ જ અન્યાય કરતા છે અને આ અન્યાય ઓગણીસો સન્નુંથી થઈ રહેલો છે. આના માટે અવારનવાર સરકારશ્રી સાથે બેઠકો પણ થઈ છે, પરંતુ હજુ સુધી પરિણામલક્ષી કોઈ પણ જાહેરાત સરકાર તરફી થઈ નથી. માટે આજે ઓપીએસની લડતની સાથે સાથે સમગ્ર ગુજરાતની અંદર બેતાલીસો ગ્રેડ પે બાબત અને એચટાટ આચાર્યોની જે પણ ભરતી કરી છે બે હજાર બારમાં, એના આરઆરની અંદર ઓપી થવાથી જે પણ એચટાટ આચાર્યોને નુકસાન થયું છે અને વતનથી બહુ દૂર જવું પડ્યું છે, એના માટેના પણ ઓપી નિયમો લાવવા માટેની પણ રજૂઆત આજના તબક્કે થનાર છે અને થઈ ગઈ છે.
બહેન સાકરભાઈ પટેલ, મહિલા ઉપાધ્યક્ષ, જિલ્લા પંચાયત. અમારા બસ જૂની પેન્શન યોજના ચાલુ કરવા માટેની માંગ છે. અમારા શિક્ષકો જો જાત નીચોવીને કામ કરતા હોય તો એમનું ભવિષ્ય પણ શું છે? જ્યારે બીજા વર્ગના કર્મચારીઓને જૂની પેન્શન યોજના લાગુ પડતી હોય તો અમારા શિક્ષકોને કેમ નહીં? એ પ્રશ્ન સાથે આજે મોટી મેદનીમાં અમારા શિક્ષકો હાજર રહ્યા છે અને જૂની પેન્શન અમે લઈને જ રહીશું.
જૂની પેન્શન યોજના લાગુ કરવાને નગર તથા મહાનગરોના શિક્ષકોના બેતાલીસો ગ્રેડ પેને લઈને આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં સભ્યો જોડા પામ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.